તડકો ચડ્યો હોય, પેલા શીખે પાણી વાળા કીધું તો ફુવારા વાળા તો જાતા રહ્યા, દેખાતા નહીં તોય. કહું એટલે કે વહેલા ઉઠો વહેલા ઉઠો ને વહેલા ઉઠતા નહીં. ના લાઈટ તો ચાલુ કરી હોય પણ અડધા ફુવારા તો ફસાઈ ગયો હોય તો ગાડી નહીં કોઈ એકી બાજુ જ્યાં રે. આજ વહેલા ઉઠવું તો મારે તો દાડો વારો જાતા વહેલા ઉઠીને શું વહેલા ઉઠીને જાઉં, ઊંઘાઈ ગયો. પેલા કીધું તો કે વહેલા ઉઠીને જાજો ક્ષેત્રોમાં, તો વહેલા પાણી ચાલુ કરો. બાજુ તો વાઢવા આવી ગઈ રાજ પાપા કરીને. એ
તો લે ડોહા,
એટલે ડોહા ડોહા કને કી,
તમે કહો કના કહો
એટલે ડોહા તો ડોહા ના કહેવાનું હોય.
તો શું કહેવાનું તાણે?
અને આ વાઢવાની જાણી આ પાય મેં ભેની કરી દેવા.
બેને કહેશે તાણે વગર આ પાણી ઓછું થઈ ગયું આવતા ને
આ મોય પેલી બાજરી ઉગવા માંડી, બાજરી ઉગવા માંડી જો મોય.
તો બાજરી ઉગાડી તો હે.
પેલા મોય બાજરી ઉગવા માંડી જાણી વાઢવાની પછી
તમે કોઈ તાણે વાઢવાની એમણે થોડો વાઢી નાખો,
તો બધા પાણી વાળે બેઠા ખબર નહીં પડતી ત્યાં વાઢવાનો ટાઈમ છે, વાઢ નાખવાની હોય.
ખબર નહીં પડતી એટલે ચાલુ રાખ્યું. એટલે ડોહા ભાતો ને હજી તો ફૂલ આવી જો વાઢો પરી
આ હવે તો વાઢો પણ હવે તો તું એ થઈ ગયું. હવે તો
ફૂલ ફૂલ આ ફૂલ તો આવી હજી અમારે દોડા તો થયા નહીં.
એમ કે કે બાજરીના હજુ ફૂલ આવે એમ કે કે
ફૂલ આયા ફૂલ તાણે તમને ખબર ના પડતી તો તારી વાય કે નહીં વાય?
પણ આ પેલે જો બાજરી ઉગવા માંડી, આ મારે બાજરી પર બાજરી ઉગવા માંડી જો.
એ તો શું કહું જી, એ તો બીજી આવશે, વધારે આવશે વળી.
એટલે બે માણસ દહીં વાપવાની આપણે, એક માણસ અરે વાઢીને પાર મેલો. હવે હવે વરસાદ આવશે તો પલાળ છે પાછો,
એ બાજરી તો ડબલ બાજરી ઉજી એમાં
ડબલમાં ડબલમાં આવશે રે હો. પછી આપણે પલાળ છે પરે જો.
તો વધારે થાય કે
અને તમે કેટલા આજે ક્ષેત્રમાં આવ્યા હતા?
આ ખબર નહીં પડતી, ખોટો આબાર ના ક્ષેત્રોમાં હોય.
કેટલા આજે ક્ષેત્રમાં આવ્યા હતા?
અમે તો હવે ભર્યા હતા, અમે તો
ઓય હુર્યા હતા?
તો હવે ભર્યા હતા.
ઊભો પાછા કાલ કીધું ભૂલી હું લાટ આ જાતું રે પાછા તમે જો જ્યાં જ ના હોય તો.
તમે એક તો બાજરી પાવા નહીં દો લાગા
પેલી બાજરી વાઢી કે ના વાઢી?
તે પીળી વળી
એટલે ઊંચાડા વાળી આપડી
તો વાઢી તો વેચી મારી તો
તો વેચવાની તો કીધી હતી શીખા, વેચી હોય વેચવાની વાત તો કરી.
તમે નતા કહ્યા વેચી મારજો.
લેડા ઊંચાડે પેલી બાજરી ભેગી કરવાની કીધી હતી, કરી કે નહીં કરી હજી?
એ તો લસકા બાજરી વાઈ ગયો.
એટલે ખાવાની વાળી હતી, લસકા બાજરી નથી.
તમે નતા કહેતા કે ઢોરા મારા બાજરી વાવી પડશે?
આ મને લાગે આ કાચી કાચી વાટીને ખવડાવી પડી ઢોરો મને લાગે. તમે તો લસકા બાજરી લસકા બાજરી કરીને, પણ એ જો લસકા બાજરી હતી એ ખાવાની નથી, ઊંબીઓ નથી આવડી આવડી ઊંબીઓ તાણી
તમે નતા કે બાજરી વાવી પડશે? હવે તો ઊંબીઓ નહીં આવી હજી તો, કોઈ આવ્યો નહીં, તો ખાલી લીલું લીલું થયું.
પેલા કોણ કોને ભેગું કર્યું તારે પેલું હોમું?
થયું એ તો અમારે બીજા બાજુ વાળાનું,
હવે બાજુ આવવાનું હોય તો આપણે ભેગું કરીને મેલ દેવાનું વળી, એમાં શું હોય?
પણ બાજુ વાળા આપણે થોડો મથાય.
આપણે એ મેલાય કે ના મેલાય લાઈન?
હું તો વાની આપણી બાજરી તો આ રીધું.
અને હું આટલું જ કરવા માટે પડી રાખ્યું વાયુ નહીં.
હા,
આ આ કરવા માટે પડ્યું હોય, સીડ્યું સીડાયું નહીં. તમે
તમે કહો તો ભાઈ બીજાથી પાણી લેતા આવું.
પાણી ઓછું થઈ ગયું
હા તાણી
તો પેલા તો જણા રાત ભમાઈ ફુવારા તારે
પણ એના વધારે પાઈ નો શું.
વધારે પાઈ નો થયું.
હા, આ વાળા ઓછું પાયું.
અને હવે એને હવે વાઢીવાન કરજો પાછા. હવે પાછી હજી બીજો ફોન ના પાછા પડે.
પછી ડબલ બાજરી થાય તો અમારની થાય તો ભાઈ ડબલ એમાં થાય કમ નહીં આવે.
એટલે બે માણસ તો ઘર કરવાના, બે માણસ બાજરી કરવા રહે ને તો આપણે આખા લબડી રહો પછી પછી એટલે ઊંચી વધે. હવે વાટવાની પછી બીજા માળ વાઢવાની જેવી રીતે આપણે ચડીને
એ થોડો લબડવાના લબડી જાય તો ભાજી જાય બાજરું અમારે દાંતેડાથી ટોકો બીજું નહીં ભરી, એ ભરતા તો એ જ ભર્યું આપણે
તમે તો ટોકો તો ભર્યું ને આમાં નાવાની જેવી હતી હવે
પાણીથી.
પણ ભર્યા એટલે એ
એ આ પાણી નાઈ નાખો, હવે નાઈ નાખો.
આ ચમક કરી, આ શું ખબર પડતી છે? ખબર નહીં પડતી.
તો બીજા ક્ષેત્રમાં આવે તો શું થાય? આ પાણી હોય ને જો વધારે નહીં
પછી આટલા નોખા ખબર નહીં પડતી ને.
તો બીજા ક્ષેત્રમાં તો હોય જ નાખો. આપણે ઓછું તો ભાઈ
બગીચો તો સારો બનાવ્યો લે ભાઈ.
તો પાણી પાયું હોય ઓછું થોડું વધારે.
પેલા શું કરે છેડા છેડા
એ મજૂર લાયા હતા આળો વેણવા માટે.
આ બાજુ તો વાઢવાય છે. તમે તો વાર્તા ને પાંચ પા કરો.
પણ આપણું જો હાથે હોય તો તે ભૂલી જાઓ તમારું ખેતર તમે ભૂલી જાઓ તો તમે તો લાગે બીજા ક્ષેત્રમાં નહીં વવરાયું,
સાચું આપણું નહીં ના લે તારે યાદ કરાવવાનું કે આપણા ક્ષેત્રમાં નહીં હાલ બીજા આયા હોય એમ કે કેતા રહેવાનું પાછું. મને પાછું ઓછું યાદ રહે.
બીજોને નહીં વવરાયું પરું તમે.
આ ઓબો ચમ ઊંધો જો લે પંતો નેચા ઉજો એ થડ ઉપર ચડી ગયું હોય
એ તો એવો ખબર હવે ભૂલી ગયો લાગે.
તો પાણી નહીં પાવાનું. અમારે અમે શેના માટે આયા હોય? પાણી પી આયા હો.
તો પીવો અમારે નહીં પીવું પડે.
પાણી તો પાતા નહીં પાછા કે એટલે જબર ભૂખ તો લાગી છે, પણ કોઈ ખાવાનું કોઈ લઈને આયા નહીં. કેરી જ ખાઈ તો છે. મારું બેટું આ તો વાડ છે. લે આડી જાવું તો છે ને હવે દેખાતું તો નહીં તો પાછું.
ઉલર જમ એટલે લે, ઉલર જમ એટલે પાડે ભોય. આ ઉડી ના તો મોટું ફસવાનું લે, દેખાતું નહીં કે ये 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 પડી લે, આલા પડી લે. લે તો ભાગડું સુધી છે ક્યારે મૂકી દીજી. ભાગડું બધવા દે પેલા કે ડોહું તો ને આવ્યું. અલ્યા પલાડી ભાઈ, અલ્યા દોસ્તો ને હરી જમીન. હવે મજા આવે છે. પાડો પાડો, તમે પાડો. હાલ તો નહીં બોલો, હાલ તો હું કેરી ખાવા જાય, હાલ તો નહીં બોલો પાછો. હા,
આવરા આવરા
શું છે?
તમે આયા હતા?
પાણી પાણી સારું તાર ફુવારાનું હો.
પાણી તો સારું હોય કે તમે પૈસા સારા ખર્ચાય એટલે.
હા, અદાણી
તમે આયા હતા?
ફુવારા જો અમે તમને શું કરાવો શીખો.
શું કહો?
ગરમી ખૂબ પડે,
ગરમી તો પડે કે યાર.
મજા બા ઢાળા તો બે હો.
મોચા ઢાળું મોચો શું તાળું મારેલું હતું એટલે આ હમણાં ચાવી લઈને આવ્યા જ છું. આ
હા, એ ખરા ટાઈમે ચો હાજર રહ્યા પાછા હોય ઘેર તારે હોય શીખરા આવતા હશે ફુવારા ચાલુ કરી
ચમ આયા હતા?
ખાલી ઓટો મારવા,
બેહો. ચમ આયા હતા?
ખાલી ઓટો મારવા.
હું આ પેલો છોકરો બોકરો ઓદરો બોદરો આવતો કે કે રે લોકોને ખબર રાખવા આખો દાડી
વાહ, તો વર રાખવાના છે. આ કોઈ વળી આ આવતા જાતા ખાઈ જ હોય આપણા પાછી વળી આપણે હુર્યા રહો આપણે શું ખબર રે.
આ આખો દાડી આખો દાડી હોય જ હુર્યો રહ્યો. એ વાત સાચી.
કેરીઓ હારી પાછી ને તો
હવે હું યાર આવી એટલે હું બધું ખબર રાખી.
ના ના વર રાખવાની. આ તો શું કોઈ વળી વર ના રાખો કોઈ ખાઈ જાય આવતા જાત.
શું પાણી પાણી પીવો?
પાણી તો પીવો પોતે જલ્દી પા દઈએ તો પી લઈએ. અલ્યા એક તો આ હમું રહેતું નથી,
પાણી ભર બેહો થાય, હું લઈને આવું.
જલ્દી આવજે પાછા.
એ હા,
વાર થાય તો ચાલશે પાછા, વાળો વાંધો નહીં, જેમાં તેમાં આવો તમને.
પણ એમ કરો ને એટલે ટોકવું જઈને પીતા આવજો તમે.
હા
તરસ લાગી હોય તો ભાઈ હેર તો પીવો, બેહો એવું તો પછી હેર તો પીજો.
અલ્યા ટોક ના તો હું ટોક જ પીનાવું.
સારું હેડ પીનાવ.
હવે આ ઊણ તો કેરીઓ હારી પાછી છે, છોકરાને ખબર રાખવી પડે. એમાં તો ફૂરવા દે, માર્કેટમાં ભરાવે ઊણ તો પૈસા પૈસા થઈ જાઓ. આ થોડો આરામ કરું. આવરા
આ તો હું તો કીધું જ્યાં છે વાર થઈ, પણ આ તો અમારે હુર્યા છે. તો શું કહો?
આવરા બે. શું કહો, પીને આયા?
હા, પાણી તો પીના. તમારા ઘેર બેર નહીં જવાના?
હા, કીધું તો ખરા. આ તો અહીંથી આખો દાડી હોય જ રહું, આ ઓબાને ખબર રાખવા માટે આવું.
ના ના, ગરમીના ઘેર જતા રે વટ્યા થઈ જશે, પાછું કોઈ લેવાય નહીં આવે.
પણ એટલે તો આ સાપરું બાપરું તાત્કાલિક કરો ભાઈ.
સાપરા તો શું, આ પતરા લોખંડ ખાઈ તપી જાવું તો હું હુર્યો હોય એમાં એવું નહીં આપણે પછી
ના ના, બધું કમ્પ્લીટ કરીને જ આવ્યો. ટિફિન હમણાં બપોરે આવી જા.
ગાય બાય સંભાળે બેઠા.
હવ
ના તો ફુવારા બુવારા ચેક કરતા
તમે આ એના પેલા ચા ચા ને બાર આ ધોરમ બોરમ બધું કમ્પ્લીટ કરીને બે
ના હોય તો કેવું છે કે તમે જો આમાં કેરી લઈને બેઠા ખાવી છે કે અમારે તો ના તો ફુવારા આ ચો રેકડા બેકડા તો ઓટો મારતા વળી.
ફુવારા કમ્પ્લીટ કરીને હમણાં હાલ લાઈટ આવી તો ચાલુ કર્યું હાલ જ.
હું આ કેડી દુખી મારી બેટી
કેડી દુખી તો ઘેર હુર્યા જતા તો ભાઈ ભાઈ દોડ્યા આવો રા.
તો જાતા તો હે બોના ગાડી ગાડી થાચા પડ્યા, એવું લાગતું નહીં. કેરીએ તોડતા તોડીએ ફરી, પણ હવે કરવું શું મારતો? શું કરો બીજું કોઈ જાણે? ગરમી ખૂબ લાગે યાર.
ગરમી તો હે યાર એ ફરા.
તે નાઈન બેઠા તમે?
હા હોય.
ના તો નાતા, હું બેઠો હું તો વર રાખું વાતો નહીં.
ના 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 ના,
એકે વાતે બંધાતા નહીં. તે બેઠે બેઠે રાખો કે નહીં રાખતા?
હવે શું કરું મેઠું?
આ તો કેરી બેરી આવે તે ખાતા હોય તો
ના ખાવાનું નહીં, હું તો પૈસા કમાવાના નહીં.
એટલે હવે તોડતો તોડી.
હું તો એક કેરી મોં તોડતો નહીં, જોથી તોડવા વાત કરો.
એ વાત તો સાચી.
શું કહો?
બસ આ ગરમી પડે
ગરમી તો પડે હે યાર, શું કરો નાણે હવે?
બધા હંતાડીને થાચ્યા.
શું
એટલે એમ કે આ તડકા સપ્યામ થાચ્યા, સોયલા ખોળી ખોળી
એ વાત સાચી, પણ હવે હંતાવ તો પડે તાણે. હવે આ તો તડકો છોડે.
તાણે તો હું જો જાણી
ટિફિન બિફિન આવે જમવું હોય તો બે આવો.
ના ખાવા તો જે ખાવા લાવે ખાવા જતા નહીં, શું ખાઓ? તો હું જો જાણી
સારું જો તાણે, હું આરામ કરું.
તમે તાર ઊંઘો, અમે હેડ્યા. ભાઈ ના તો સારું કહે કે હમણાં કેરી ખાધા વગર રોજ પાછા કેરી પાછી મોટી મોટી હાથમાં આવી રહી. હા, હવે તમે ત્યાં હુરો ચાલશે. ખાવા લાય ખાવા જતા કે ટિફિન ખાઈને જો. શું ટિફિન ખાઈને જો? ખાવા લાય તો ખાવા જતા નહીં પાછા.